નવાગઢમાં સાડીના કારખાનામાં આગ લાગી છે. જેતપુર, ધોરાજી અને ગોંડલના છ ફાયર ફાઈટર ઘટના સ્થળે પહોંચ્યા છે. કાપડના રો મટીરીયલ સહિતનો સામાન બળીને રાખ થયો છે. અંબિકા ઇન્ડસ્ટ્રીયલ નામના કારખાનામાં આ આગ લાગી હોવાનું સામે આવી રહ્યું છે. તો જેતપુરના નવાગઢમાં સાડીનું આ કારખાનું કે જેમાં આગ લાગવાની ઘટના સામે આવી છે. જેતપુર, ધોરાજી અને ગોંડલના છ ફાયર ફાઈટર ઘટના સ્થળે હાલ તો પહોંચ્યા છે અને આગને કાબૂમાં લેવાના પ્રયત્નો છે તે હાથ ધરવામાં આવ્યા છે. કાપડના રો મટીરીયલ સહિતનો જે સામાન છે તે બળીને રાખ થયો છે, એટલે કે અહીંયા પણ મોટા પાયે નુકસાન થયું હોવાનું સામે આવી રહ્યું છે. અંબિકા ઇન્ડસ્ટ્રીયલ નામના કારખાનામાં આગ લાગી હોવાનું સામે આવી રહ્યું છે. જોકે હાલ તો આગને કાબૂમાં લેવાના પ્રયત્નો પણ હાથ ધરવામાં આવ્યા છે. ફાયર ફાઈટરો પણ હાલ તો ઘટના સ્થળે પહોંચ્યા છે. પાણીનો મારો ચલાવવામાં આવી રહ્યો છે. સંવાદદાતા વિક્રમસિંહ ફોનલાઈન પર જોડાયા છે. વિક્રમસિંહ, જેતપુરના નવાગઢમાં સાડીના કારખાનામાં આગ લાગી છે, હાલ શું સ્થિતિ?
જી નેહા, ચોક્કસથી જો વાત કરવામાં આવે તો જેતપુર નવાગઢ નેશનલ હાઈવે કાંઠે એક અંબિકા ઇન્ડસ્ટ્રીઝ નામનું જે કારખાનું આવેલું છે, તે કારખાનાની અંદર એક વિશાળ આગ લાગતા છે તે દૂર દૂર સુધી ધુમાડાના ગોટા જે દેખાયા હતા કે સાડીનું યુનિટના મશીન છે તેને પ્રિન્ટિંગ મશીન, જે પ્રિન્ટિંગ મશીન હોય છે તે મશીનનો જે લૂઝ માલ હોય છે તે કાપડ છે અને તૈયાર કરેલો જે પાર્સલ જે માલ હોય છે તે માલને અંદર આગ લાગી હતી. અને સવારના ચાર વાગ્યાની આસપાસ છે ત્યારે બોઇલરના એક માણસ છે તે જોવા ગયો હતો, ત્યારે જાણ થતા ત્યારબાદ છે નવાગઢ નગરપાલિકાના ટીમને જે જાણ કરવામાં આવી હતી ત્યારે નગરપાલિકા ટીમના ચાર ફાયર બ્રિગેડ, એક ગોંડલનું, એક ધોરાજીના છ, એમ કુલ છ ફાયરની ગાડીઓ છે તેને ફાયર ફાઈટરો છે ત્યાં આવ્યા હતા અને આગને લાઈવ કાબુ લેવામાં પ્રયત્ન કર્યા હતા. હજી સુધી હાલ સાત કલાક હોવા છતાં હજી આગ કાબુમાં લઈ શક્યા નથી. જી.
બિલકુલ વિક્રમસિંહ, જાણકારી બદલ આપનો આભાર.